Deesa તાલુકામાં ઘરફોડ ચોરીના ગુનાઓ આચરનારા બે રીઢા ચોરોને પોલીસે ઝડપી પાડ્યા છે અને ઝડપાયેલા બંને શખ્સોએ અલગ અલગ જગ્યાએ ચોરી કરી હોવાની કબૂલાત કરતા પોલીસે તેઓની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ડીસા તાલુકામાં છેલ્લા એક મહિનામાં અલગ અલગ જગ્યાએ ઘરફોડ ચોરીઓની ઘટના સામે આવી હતી, જેમાં ટેટોડા ગામે બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને ઘરવખરીના સામાનની ચોરી થઈ હતી. ત્યારબાદ વિઠોદર ગામે પણ કટલરીની દુકાનની છતનું પતરું તોડી અંદર પડેલ રોકડ રકમ સહિત માલ સામાનની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવતા જ ડીસા તાલુકા પોલીસ સતર્ક બની રહી હતી અને આ મામલે તપાસ કરતા ચોરીને અંજામ આપનારા બે શખ્સોને પોલીસે પકડી પાડ્યા છે, જેમાં સુઈગામના જલોયા ગામના રાજેશ ઉર્ફ રાજો વાલજીભાઈ ઠાકોર અને સરાલ ગામે રહેતા લેબાભાઈ કુરસીભાઈ પરમારની અટકાયત કરી છે. ઝડપાયેલા આરોપીઓ અગાઉ પણ ચોરીના ગુનામાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે, જેથી ડીસા તાલુકા પોલીસે બંને શખ્સોને ઝડપી લઈ મુદ્દામાલ રિકવર કરવાની સાથે અન્ય ગુનાઓના ભેદ ઉકેલવા માટેના પ્રયાસો હાથ ધર્યા છે.